કાપોદ્રાની મોબાઈલ શોપમાંથી લાખો રૂપિયાના મોબાઈલની ચોરીના ગુનામાં crime બ્રાન્ચે ટીમે મુંબઈના ઉલ્લાસનગરથી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. તો ચોરી કરવા રીઢાઓ મોપેડ પર સુરત આવ્યો હોવાની પણ રીઢાએ કબૂલાત કરી હતી. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પીએસઆઈ વાળા અને તેમની ટીમને બાદ માહિતી મળી હતી કે કાપોદ્રામાં ગુજરાત મોબાઈલ નામની દુકાનમાં ગત ચાર તારીખે થયેલા આશરે ઓગણત્રીસ લાખ રૂપિયાના મોબાઈલ સહિતની ચોરીનો એક આરોપી મુંબઈના ઉલ્લાસનગરમાં છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે મુંબઈના ઉલ્લાસનગર ખાતે જઈ ત્યાંથી અમર વિજય ખરાટ નામના રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી સાત હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા અમર રીઢો ગુનેગાર હોવાનું સામે આવ્યું છે અને તે અનેક ચોરી કરી ચૂક્યો છે. અમર અને તેનો સાથી રામનિવાસ મંજુ ગુપ્તા એક્ટિવા મોપેડ પર મુંબઈ ઉલ્લાસનગરથી નવસારી પહોંચ્યા હતા. ત્યાં ધોળાપીપળા પાસે આવેલા હોટલમાં રોકાયા હતા અને એક દિવસ પહેલા નવસારીથી સુરત રેકી કરી ગયા હતા. જ્યાં બીજા દિવસે ફરી મોપેડ પર તેઓ કાપોદ્રા આવ્યા હતા અને રામનિવાસ થોડે દૂર મોપેડ ઉપર ઊભો હતો ત્યારે અમર ચોરી કરવા દુકાનમાં ઘૂસ્યો હતો. રાતફેરો કરી બંને રાતોરાત મોપેડ પર નવસારી જઈ બીજા દિવસે સવારે હોટલમાં ચેકઆઉટ કરી મુંબઈ ભાગી છૂટ્યા હતા. તો ચોરીનો તમામ મુદ્દામાલ બીજો આરોપી રામનિવાસ લઈ નાસી છૂટી હોવાની પણ કબૂલાત કરી તેનો વોન્ટેડ જાહેર કરાયો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.